નમસ્કાર મિત્રો, કેમ છો? તારીખ આજે સોળ સપ્ટેમ્બર બે હજાર પચીસને મંગળવાર, ગુજરાતી તિથિ ભાદરવી વદ અને દસમ. આઈએ આજના મુખ્ય સમાચારમાં દેશભરના તમામ મોટા સમાચારો પર એક નજર કરીએ. ભારતીયનું માથું વાઢી લેવાની ઘટનાથી ટ્રમ્પનો ગુસ્સો ફાટ્યો, કહ્યું ગેરકાયદે ઇમિગ્રન્ટ્સના દિવસો પૂરા. પીએમ modi સત્તર સપ્ટેમ્બરે આઠમી પોષણ માહ સાથે સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન શરૂ કરશે. ભારતને ધમકી આપી મકાઈ વેચવા નીકળ્યા ટ્રમ્પના મંત્રી, બોલ્યા ભારત અમેરિકાનો ફાયદો ઉઠાવી રહ્યું છે. વડોદરાના વિકાસ પર ભાજપના નેતાનું ચોંકાવનારું નિવેદન, જયપ્રકાશ સોનીએ કહ્યું અમદાવાદ, સુરત અને રાજકોટ કરતાં વડોદરા વિકાસમાં પાછળ. ભારત અને રશિયાના સંબંધો તોડવાના પ્રયાસો નિષ્ફળ, ટેરિફ યુદ્ધ વચ્ચે મોસ્કોનું નિવેદન. અમેરિકાના ટેરિફથી ગુજરાતના હીરા ઉદ્યોગમાં કટોકટી વધુ ઘેરી બની, અનેક નાના યુનિટો બંધ, હજારો કામદારો બેરોજગાર. ભારતના નાણાકીય વર્ષના પ્રથમ પાંચ મહિનામાં સ્માર્ટફોનના નિકાસે તમામ રેકોર્ડ તોડી નાખ્યા, એક લાખ કરોડ રૂપિયાને પાર. બોટાદમાં પાટીદાર સમાજને મળ્યો કોળી સમાજનો મજબૂત ખંભો, પ્રેમલગ્નના કાયદાની લડાઈ માટે સાથ આપવાનું આપ્યું વચન. સાબરકાંઠામાં છેલ્લા દસ દિવસથી પાણીની સમસ્યાને લઈને વડાલી નગરપાલિકા ખાતે મહિલાઓનો હોબાળો. ઉત્તર ગુજરાતની સૌથી મોટી ગણાતી દૂધસાગર ડેરી દ્વારા દૂધના ભાવ પૂરતા પ્રમાણમાં ન મળતા પશુપાલકો ઉતર્યા મેદાનમાં, પડતર માંગણીઓને લઈને નોંધાવ્યો વિરોધ. નેપાળમાં હિંસા દરમિયાન ત્રીસથી વધુ પોલીસ ચોકી અને સ્ટેશન ફૂંકી માર્યા. પીએમ મોદીએ કહ્યું કોંગ્રેસ અને આરજેડીના લોકો ઘૂસણખોરોને બચાવવામાં લાગ્યા, બિહારની અસ્મિતાને ખતરામાં મૂકી. કોંગ્રેસના પ્રવક્તા પવન ખેરાએ કહ્યું બિહારમાં મોદીએ અદાણીને એક રૂપિયાના ભાવે એક હજાર પચાસ એકર જમીન પધરાવી દીધી. ઓનલાઈન ટ્રેનની ટિકિટ બુકિંગ કરાવવાના નિયમોમાં મોટો ફેરફાર, એક ઓક્ટોબરથી નવા નિયમો લાગુ થશે. બિહારમાં તેજસ્વી યાદવના નિવેદનના કારણે રાજકીય પારો વધ્યો, કહ્યું હું બધી જ બેઠકો પર લડીશ. આમ આદમી પાર્ટીના નેતા સૌરભ ભારદ્વાજે ભારતીય કેપ્ટન સૂર્યકુમાર યાદવ અને બીસીસીને આપી ચેલેન્જ, કહ્યું હિંમત હોય તો મેચના પ્રસારણથી કમાયેલા પૈસા છવ્વીસ મહિલાઓને આપી દો. ફ્રાન્સ અને નેપાળ બાદ હવે ફિલિપાઇન્સની જનતા સરકાર સામે ઉતરી રસ્તા પર, રાષ્ટ્રપતિએ હાથ જોડીને શાંતિ રાખવા કરી અપીલ. ગુસ્સામાં ઝેલેન્સ્કીએ લીધો મોટો નિર્ણય, રશિયાના કારણે ભારત પાસેથી ડીઝલની ખરીદી કરવા પર લગાવ્યો પ્રતિબંધ. યુએસ ટેરિફના કારણે ઝીંગા નિકાસ મુશ્કેલીમાં, આંધ્રપ્રદેશને પચીસ હજાર કરોડ રૂપિયાનું નુકસાન. સુરતમાં શિક્ષણનો ગોરખધંધો, આકાશ ક્લાસીસ કૌભાંડનો પર્દાફાશ, તંત્રની તપાસ પર સવાલ ઉઠ્યો. વિસાવદરના લોકો આપના નેતા ગોપાલ ઇટાલિયા ઉપર ભડક્યા. ગુરુ નાનક દેવજીની જયંતિ માટે પાકિસ્તાન જનારા શીખ યાત્રાળુઓની યાત્રા રદ. પૂરગ્રસ્ત પંજાબમાં રાહુલ ગાંધીની મુલાકાત સમયે પોલીસે રોકતા અધિકારીઓ સાથે થયો વિવાદ.
વિજય રૂપાણી માટે ભાજપમાં સંવેદનશીલતા રહી નથી, સી આર પાટીલે જવાબ આપવાનું ટાળ્યું. મોરારી બાપુના ગામ તલગાજરડાનો video વાયરલ, સંપ્રદાયના સાધુને ગામમાં પ્રવેશતા રોકવામાં આવ્યા. સંસ્કાર નગરી વડોદરામાં ગરબાની પરંપરા જાળવવા યુવાનોનો અનોખો પ્રયાસ. પટનામાં ભરતીને લઈને ઉમેદવારોનું પ્રદર્શન, પોલીસે કર્યો લાઠીચાર્જ. મહારાષ્ટ્રના નાયબ મુખ્યમંત્રી અજીત પવારે આપેલા એક નિવેદનના કારણે સંજય રાવતે અજીત પવારને મૂર્ખ નેતા અને અડધા પાકિસ્તાની ગણાવતા રાજકારણ ગરમાયું. સુરતમાં વાહન વેરાની મોટા પાયે ચોરી, ચારસો કરોડનું કૌભાંડ, કડક કાર્યવાહીની માંગ. ભાજપમાં ફરી હિપકોવાળી થઈ, હાઈકમાન્ડે નવ નેતાઓને સસ્પેન્ડ કરી દેતા રાજકીય ખળભળાટ મચી ગયો. નૈઋત્યના ચોમાસાના અંતનો આરંભ, બે દિવસમાં ગુજરાતમાંથી પણ વિદાય શરૂ થશે. નીતિન ગડકરીએ કહ્યું, હું દલાલ નથી, હું મારા મગજથી દર મહિને બસો કરોડ કમાઉં છું. હાથીઓ નક્ષત્રમાં મેઘરાજા તોફાન મચાવશે, સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી. એમપી સરકારે લીધેલી બારસો ગાડીમાં મોટો ગોટાળો, માત્ર એક ગાડીની કિંમત એક કરોડ પચીસ લાખ દર્શાવી. પાકિસ્તાન સામે મેચ રમતા ભારતીય ખેલાડીઓને સંજય રાવતે લીધા આડે હાથરે, પૂછ્યું, એક મેચ નહીં રમો તો જય શાહ ફાંસી પર ચડાવી દેશે? સુરતમાં વોટ્સએપથી ચાલતું હાઈ પ્રોફાઇલ સેક્સ રેકેટ ઝડપાયું, તેર વિદેશી મહિલાઓની અટકાયત કરવામાં આવી, બાવીસની ધરપકડ. ભારત પાકિસ્તાન મેચ પર પહેલગામ હુમલાનો ભોગ બનેલી યુવતી ભડકી, છવ્વીસ શહીદોના જીવ કરતા પૈસા વધુ મહત્વના છે. પહેલગામ આતંકી હુમલામાં મૃત્યુ પામેલાના સ્વજનો બોલ્યા, ભારત પાકિસ્તાન મેચ અંગે બીસીસીઆઈએ ઓપરેશન સિંદૂર પર પાણી ફેરવ્યું. ટ્રમ્પની સો ટકા ટેરિફ અપીલ પર ચીનનો જવાબ, અમે ના તો યુદ્ધનું ષડયંત્ર રચીએ છીએ, ના તો તેમાં જોડાઈએ છીએ. અમેરિકાના ટેરિફથી ભારતના સી ફૂડ એક્સપોર્ટ ઉદ્યોગને મોટો ફટકો, ગુજરાતના અઢાર લાખ સહિત દેશભરના ત્રણ કરોડ માછીમારો પર સંકટના વાદળો ઘેરાયા. બિહારમાં બસો તેતાલીસમાંથી એકસો ત્રીસ ધારાસભ્યો નકામા છે, ટિકિટ મળે તો હાર નિશ્ચિત છે, સર્વેમાં ચોંકાવનારો ખુલાસો. યુપીઆઈ યુઝરો માટે મોટા સમાચાર, પંદર સપ્ટેમ્બરથી લાગુ થઈ રહ્યા છે નવા નિયમો, વ્યવહારોની દૈનિક મર્યાદા વધારીને દસ લાખ કરી. સુલુભર પાણીમાં ડૂબીને મરો, એશિયા કપમાં ભારત પાકિસ્તાનની મેચને લઈને બીજેપી પર ઓવૈસીના આકરા પ્રહારો. દરાંગમાં પીએમ modi ગરજ્યા, કહ્યું, મને ગમે તેટલા અપશબ્દો કહેશો તો હું વિષની જેમ પી જઈશ, હું શિવજીનો ભગત છું. સુરતના પોલીસ કમિશનર અનુપમ ગેહલોતે કહ્યું, હેલ્મેટ વગર પોલીસ પકડશે તો દંડ શું ભાજપના સાંસદ મુકેશ દલાલ આપશે? ટેટ અંગે સુપ્રીમના ચુકાદામાં હસ્તક્ષેપ કરવા આજે દેશના તમામ કલેક્ટરોને આવેદન આપશે.
પ્રવીણ તોગડિયાએ કડીમાં સભા ગજવતા રાજકારણ ગરમાયું. હિન્દુઓને વસ્તી વધારવા આપ્યો નવો નારો, તીન બચ્ચે હિન્દુ સસ્તે. રોડ રસ્તા સુધારો, પ્રજાનો સમય બચાવો, બહુ થઈ વિકાસવાળી, હવે થશે વિસાવદરવાળીના સૂત્રોચ્ચાર સાથે રાજકોટમાં આપનો વિરોધ. આસામમાં ભૂકંપના આંચકા, બંગાળથી ભૂટાન સુધી ધરા ધ્રુજી, રિક્ટર સ્કેલ પર પાંચ પોઈન્ટ આઠની રહી તીવ્રતા. જીતનરામ માંઝીએ ભાજપ અને જેડીયુ પર વધાર્યું દબાણ, કહ્યું જો પંદર બેઠક નહીં મળે તો અમે એકલા સો બેઠકો પર લડીશું. ચિરાગ પાસવાને કહ્યું, જાતિ અને ધર્મના નામે વિભાજન કરીને રાજ્યને વિનાશ તરફ ધકેલવામાં આવી રહ્યું છે. કેનેડાની અદાલતે બે હજાર પચીસમાં ખાલિસ્તાન સાથે જોડાયેલી ત્રીસ આશ્રય અપીલોને ફગાવી દીધી. એશિયા કપ બે હજાર પચીસ, ટીમ ઇન્ડિયાનો દબદબો યથાવત, પાકિસ્તાનની સાત વિકેટથી કારમી હાર. હાર બાદ પાકિસ્તાનનું થયું ઘોર અપમાન, ટીમ ઇન્ડિયાએ હાથ પણ ન મિલાવ્યા. ઇન્કમટેક્સ રિટર્ન ફાઇલ કરવાની છેલ્લી તારીખ એક દિવસ બાદ, હવે તગડો દંડ ચૂકવવા રહેજો તૈયાર. કતાર બાદ હવે તુર્કી પર હુમલો કરશે ઇઝરાયલ, નેતન્યાહુની હિટલર સાથે કરી હતી તુલના. સૂર્યકુમાર યાદવે પાકિસ્તાન પરની જીતને પહેલગામ હુમલાના પીડિતો અને સેનાને સમર્પિત કરીને ઘા પર મીઠું ભભરાવ્યું. અમેરિકાના વિરોધમાં મત, ભારતે પેલેસ્ટાઇનને અલગ દેશ બનાવવા માટે યુએનમાં કર્યું મતદાન.